ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીએ ગરમા ગરમ સોફ્ટ અને ભરપૂર સ્વાદવાળા Aaloo Parotha, જે અત્યારે ઠંડીની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. જો વિડીયો ગમે તો લાઈક ચોક્કસથી કરજો. આલુ પરોઠાના સ્ટફિંગ માટે મેં અહીંયા 500 ગ્રામ બટાકા બાફી અને છોલી, છાલ ઉતારી અને મેશ કરી લીધા છે. હવે આપણે આમાં તેનો મસાલો કરી લઈએ. તેના માટે મેં અહીંયા ઝીણી સમારેલી કોથમીર નાખી છે. આદુ અને લસણની પેસ્ટ નાખી છે. લાલ મરચું પાવડર નાખ્યો છે. મીઠું નાખ્યું છે સ્વાદ પ્રમાણે. ગરમ મસાલો નાખ્યો છે અને અહીંયા મેં લીલી ચટણી બનાવી છે તે ઉમેરી છે. આ ચટણી આવી રીતે આલુ પરોઠાના સ્ટફિંગમાં નાખવાથી તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે અહીંયા હું થોડો લીંબુનો રસ નીચોવી લઈશ. જો અહીંયા તમને ગળાશ ગમતી હોય તો થોડી તમે આમાં ગોળ નાખી શકો છો. હવે આ બધી સામગ્રીને હું સારી રીતે મિક્સ કરી લઈશ. અહીંયા મેં બધું મિક્સ કરી લીધું છે અને અહીંયા મેં Parotha માટે લોટ પણ બાંધી લીધો છે. જુઓ, આવો લોટ બાંધવો, બહુ કઠણ નહીં અને બહુ ઢીલો પણ નહીં. હવે આપણે Parotha વણી લઈએ. તો અહીંયા મેં એક મોટો લુવો લીધો છે અને તેને વણી લીધો છે. પરોઠું બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં તેવું વણવું. હવે તેમાં મેં એક ચમચો સ્ટફિંગ ભર્યું છે. હવે તેને આવી રીતે બધી કિનારી લઈ અને પ્રેસ કરી દેવું અને પછી તેને સારી લોટમાં અટામણ લઈ અને થોડુંક ફેલાવી લેવું. જો આવી રીતે પરોઠાને પ્રેસ કરી અને કરી લઈશું આપણે, તો અંદર સ્ટફિંગ બધું સરસ સેટ થઈ જશે અને Parotha ખાવાની ખૂબ જ મજા આવશે. હવે તેને હું વણી લઈશ. હળવા હાથે થોડા વેલણ મારી અને તેને વણી લેવું. આવા નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મેં અહીંયા તવી ગરમ કરવા મૂકી દીધી છે. હવે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પરોઠાને બંને બાજુ સરસ કરકરા શેકી લેવા. હવે હું અહીંયા તેલ મૂકી અને બંને બાજુ ધીમા તાપે સરસ કડક શેકી લઈશ. આ પરોઠાને જો ધીમા તાપે શેકીએ તો ખાવાની ખૂબ જ મજા આવે છે.
જો આ Parotha જોઈને તમને ચોક્કસથી ભૂખ લાગી જશે. જુઓ, તૈયાર છે આપણા સરસ સોફ્ટ અને ઉપરથી કરકરા Aaloo Parotha. જુઓ ફ્રેન્ડ્સ, તૈયાર છે સોફ્ટ અને ભરપૂર સ્વાદવાળા Aaloo Parotha. આની સાથે મેં ખાટું પંજાબી અથાણું અને લીલી ચટણી સાથે સર્વ કર્યા છે. તમે આને દહીં અને માખણ સાથે પણ સર્વ કરી શકો છો. આવજો.